તો જલ્દીથી આ એકાઉન્ટ ખોલવામાં આવે તો રૂપિયાનું ટ્રાન્ઝેક્શન કરી શકાશે સુરતના બત્રીસ હીરા ઉદ્યોગપતિઓના બેંક એકાઉન્ટ બેંગ્લોર અને હૈદરાબાદ પોલીસે સીઝ કર્યા છે જેના કારણે વેપારીઓમાં રોષ જોવા મળી રહ્યો છે સાયબર ફ્રોડની આશંકાએ આ એકાઉન્ટ સીઝ કરવામાં આવ્યા છે આ બાબતે અગાઉ પણ ઘણીવાર બેંક એકાઉન્ટ સીઝ થયા હતા અને ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીને અગાઉ રજૂઆત કરી હતી તો હવે કેન્દ્રીય ગૃહમંત્રી સમક્ષ રજૂઆત કરવાનો નિર્ણય વેપારીઓએ લીધો છે ત્યારે જોવાનું એ રહ્યું કે વેપારીઓના ફ્રીઝ થયેલા બેંક એકાઉન્ટ ક્યારે ખુલે છે વિશ્વના નેવું હીરા જ્યાં પોલિશિંગ થાય છે તે સુરત મંદીનો માર હાલમાં ઝીલી રહ્યું છે રત્ન કલાકારો બેરોજગાર બનતા તેમની હાલત કફોડી બની ગઈ છે અને સરકાર સહાય કરે તેવી માંગ ઉઠી છે ત્યારે પચાસ વર્ષના ઇતિહાસની સૌથી મોટી મંદીના અલગ અલગ કારણો ઉદ્યોગકારો કહી રહ્યા છે ત્યારે હવે મોટી સંખ્યામાં રત્ન કલાકારોએ સુરત જિલ્લા કલેક્ટર કચેરીએ પહોંચીને વિરોધ નોંધાવ્યો હતો હાથમાં પ્લે કાર્ડ સાથે રત્ન કલાકારો આવ્યા હતા અને સરકાર પાસે આર્થિક સહાયની માંગ કરી હતી આર્થિક મંદીથી રત્ન કલાકારોની હાલત કફોડી બની છે રત્ન કલાકારોના વધતા આપઘાતના બનાવને લઈને રત્ન કલાકારો હવે મેદાનમાં ઉતર્યા છે સુરતના હીરા ઉદ્યોગમાં ભારે મંદીને પગલે સરકાર તાત્કાલિક મદદ કરે તેવી રત્ન કલાકારો માંગ કરી રહ્યા છે જો અમારી માંગ નહીં સંતોષાય તો તારીખ ત્રીસમી માર્ચે રત્ન રત્નકલાકારોની હડતાળ કરવાની ચીમકી પણ